આ કોણ બાઈક છે?
સાયકલ.
હા, આમ કોણ કેમ લઈ ચાલુ તું?
ચલો મમ્મા.
મળતા. બેજો.
ચલો મમ્મા જોડે.
બેજો.
Good morning guys, welcome back to my YouTube channel P N Creation. તો આજનો વિડીયો છે વિરમગામનો. અત્યારે અમે જઈ રહ્યા છીએ વિરમગામ શોપિંગ માટે. તો વિરમગામમાં અમારે ખરીદવાના છે કપડાં અને મારે અને અનુને હેર કટિંગ કરાવવાનું છે. તો ચાલો વિરમગામના વિડીયોની શરૂઆત કરીએ. તો ખૂબ જ રાહ જોયા પછી અનુનો નંબર આવી ગયો છે અને અનુનું હેર કટિંગ ચાલુ થઈ ગયું છે. તો કટિંગ પછી અમે આવી ગયા છીએ જ્યુસ પીવા માટે. તો અનુને પાઇનેપલનો જ્યુસ ખૂબ જ ભાવે છે. તો અત્યારે અમે જ્યુસ પીને હવે પહોંચી ગયા છીએ કપડાની ખરીદી માટે. આઈ જા દોડા.
હા, દોડું.
હમ
હા, એ પકડ.
ચલો તારા કપડા લેવાના. તો ના તો દોડ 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 દોડ.
અને
બોલો બોલો.
શાંતિ રાખ.
તો મારા અને અનુના કપડાં લેવા ગયા છે અને બિલ પણ આવી ગયું છે. તો ચાલો હવે અહીંથી રજા લઈશું. અને આ હતું મોટાભાઈ ગાર્મેન્ટ્સ, જ્યાં ખૂબ જ સરસ સરસ કપડાં મળે છે. તો હવે અમે નીકળી પડ્યા છીએ રિયલ પેપ્રિકા, જ્યાં કેટ શૂટનું કામ છે. તો બધું કામ પતાવીને હવે અમે આવી ગયા છે સુપર માર્કેટમાં. તો આ છે સદાશિવ સુપર માર્કેટ. તો અહીંથી થોડીક ઘર વખરીની ચીજ વસ્તુ ખરીદવાની છે. તો ચાલો પહેલાં ખરીદી કરી લઈએ.
પપ્પાને કે મન શું કે?
અહીંયા ભૂત.
સંતરામ.
તો ચાલો, ખરીદી પણ પૂરી થઈ ગઈ છે અને બિલ પણ આવી ગયું છે તેરસો રૂપિયાનું. તો હવે અમે અહીંથી રજા લેશું અને આ વિડીયો પણ અહીં પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.